સમાજના પાંચમા સમૂહ લગ્ન ઉત્સવમાં ઉપસ્થિત થઈ અને ખૂબ જ એમ કહેવાય કે સુખદ લાગણી હું અનુભવી રહ્યો છું. માનનીય રાજીવ રાજવીશ્રીઓ ઇનાયત ખાનજી રાઠોડ, હા, મારા સાથી અને વર્તમાન ધારાસભ્ય, નલાયક ધારાસભ્ય શ્રી ઇમરાન ખેડાવાલાજી અને ઉપસ્થિત પંકજસિંહ વાઘેલા સાહેબ સહિત તમામ સ્ટેજ પર બેઠેલા આગેવાનો, ભાઈઓ તથા બહેનો, મિત્રો, ચેખલા ગરાસિયા સમાજે જે સમૂહ શાદીનું આયોજન કરીને આજે ત્રેવીસ જેટલા જે જોડાઓ છે એમના લગ્ન સમારંભનું અહીંયા આયોજન કરવામાં આવ્યું છે. હું માનું છું કે આ સમયની તાતી જરૂરિયાત છે કે લગ્નમાં થતા ખોટા ખર્ચાઓને આપણે બચાવીએ અને આજે જે રીતના સમગ્ર ગુજરાત, સમગ્ર ભારતમાં જ્યાં પણ હું કે ઇમરાનભાઈ ગમે ત્યાં જઈએ ત્યારે જોઈએ છે કે મુસ્લિમ સમાજ જેટલો ખર્ચ લગ્નોમાં કરે છે અને બેફામ, તમે જાઓ ત્યાં લગ્નોમાં દસ હજાર માણસનું, પંદર હજાર માણસનું જમણવાર અને એની અંદર લાખો રૂપિયાના ખર્ચા, લાખો રૂપિયાની જેને કહેવાય કે બરબાદી સિવાય બીજું કંઈ થતું નથી. એવા સમયની અંદર સુંદર તરીકાથી, સાદગીથી જે આપણા મઝહબે આપણને બતાવ્યું છે એ પ્રમાણે આજે ત્યારે આપણા લગ્ન કરી રહ્યા છે. હું માનું છું તેનાથી આપણને બરકત પણ મળશે અને જે પૈસામાંથી વધે એ આપણે સમાજની અંદર એનું રોકાણ કરી શકીએ. મારા પહેલાના જે વક્તા જે વાત કરી રહ્યા હતા, બહુ સારી વાત કરી રહ્યા હતા કે શૈક્ષણિક સંકુલ માટે એક ફાળો ઉઘરાવી રહ્યા છે અને સમાજને જે જે છે એના માટે પ્રોત્સાહિત કરી રહ્યા છે. હું માનું છું કે લઘુમતી સહિત તમામ જે કોઈ કોમ્યુનિટી હોય એમની સમસ્યાઓનો કોઈ નિરાકરણ હોય તો માત્ર ને માત્ર શિક્ષણ છે, શિક્ષણ છે અને શિક્ષણ. મેં તો એટલું સુધી કહીએ છીએ કે આધી રોટી ખાઓ લેકિન બચ્ચો કો પઢાઓ. કેમ કે અત્યારે તમારા જે કંઈ પ્રશ્ન હોય એની સમસ્યાનું નિરાકરણ આનાથી જ આવવાનું છે. તમે નહીં કરો ત્યાં સુધી નથી થવાનું. આપણે ઈમાનવાળા છીએ, આપણે એ પણ સમજીએ છીએ કે આપણે દુનિયાવી તાલીમ પણ જરૂરી છે અને સાથે સાથે આપણે જરૂરિયાત જેટલી દીની તાલીમ પણ જે ફરજિયાત છે આપણા માટે એ પણ છે.
એકલા હાફિઝ કે એકલા આલિમ કે એકલા મુફ્તી બનાવવાથી પણ નહીં ચાલે અને એકલા ડોક્ટર, એકલા એન્જિનિયર કે એકલા ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ તો પણ નહીં ચાલે. આપણે બેલેન્સ કરવું પડશે કે જેટલી જરૂરિયાત છે એટલે જરૂરિયાત મુજબ તો આપણને દીનનું પણ જ્ઞાન મળે, એનું પણ આપણને શિક્ષણ મળે કે જેનાથી આપણે આપણા જીવનની અંદર સારી રીતે કાર્ય કરી શકીએ. ગમે તેટલો ભણેલી વ્યક્તિ હોય, ગમે તેટલો મહાન વ્યક્તિ હોય, પરંતુ અંદર દીન ના હોય, ખુદાનો ખોફ ના હોય તો પણ એ નકામો છે. અને એક વ્યક્તિ ધાર્મિક બનીને આર્મિક પણ બને, મુસ્લિમ પણ બને, એની પાસે દુનિયાવી તાલીમ ના હોય તો પણ આજની તારીખની અંદર આ જયારે રોકેટની ગતિ દુનિયા ચાલતી હોય તો એની સાથે કંધેથી કંધા મિલાવી શકે નહીં. કે પહેલે આલિમ પણ બનો, હાફિઝ પણ બનો, સાથે સાથે ડોક્ટર પણ બનો, એન્જિનિયર પણ બનો, સાથે એકાઉન્ટન્ટ પણ બનો, સારા સાયન્ટિસ્ટ બનો. એટલે મિત્રો, આપણે આપણા જે સમાજની અંદર જે મૂળ સમસ્યા છે કે આપણે શિક્ષણમાં રોકાણ કરતા નથી. બધી જ વાતની ઉપર અલ્લાહ હે, અલ્લાહ હે જ, અલ્લાહ છે જ, એમાં કોઈ ના નથી. પરંતુ અલ્લાહે તમને જે જે પ્રયત્નો કરવા માટે પણ કીધું છે, તમને કોશિશ કરવા માટે પણ કીધું છે કે કોશિશ તમે કરો, પ્રયત્નો તમે કરો, પ્રયત્નો અમે કરીશું, જે કંઈ થાય છે અલ્લાહનો હુકમ છે અને એના જે જે આદેશથી થાય છે. પરંતુ એના માટે કોશિશ અને પ્રયત્ન આપણને કરવા પડે. અને પ્રયત્ન કરવા માટે જે રીતના જે ગરાસિયા સમાજ છે અત્યારે જે શૈક્ષણિક બાબત માટે કે આ લગ્ન સમૂહ લગ્નના મંચ પરથી જે અમારા આગેવાન અત્યારે વાત કરી રહ્યા હતા એ સાંભળીને બહુ આનંદ થયો. સારી વાત જાણવા મળી કે આટલી જાગૃતિ ફેલાવવા માટેના જે પ્રયત્નો, જે પ્રયાસો થઈ રહ્યા છે, હું માનું છું કે તમારી અને અમારી તમામ સમસ્યાનું નિરાકરણ એની અંદર જ છે. અને બહુ સારું આયોજન કરવા બદલ હું તમામ આયોજકોનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું કે એમને સમાજના પૈસાને વ્યર્થ જતા બચાવીને, પૈસા બચાવી અને સમાજની અંદર શિક્ષણનો વ્યાપ વધે માટેના પ્રયત્નો શરૂ કર્યા છે. એમનું ખૂબ ખૂબ એમને આભાર માનું છું. ડાયરેક્ટ પર બિરાજમાન જે લોકો છે એ મેં જોયા, અહીંયા આવ્યા પછી મેં જોયું કે કેટલી કોમી એકતા અને ભાઈચારો એ પણ તમને દેખાય છે કે આજે મુસ્લિમ સમાજનો સમૂહ લગ્ન હોય અને હિન્દુ સમાજના ભાઈઓ પણ અહીંયા બેઠા હોય, સ્ટેજ પર તો છે, પરંતુ પ્રજામાં પણ આયા ત્યાંથી મેં જોયું છે. એક સાચું જેને કહેવાય, આ જ સાચો આપણું ભારત છે, આ જ આપણું જે સાચું સાચું જેને કહેવાય કે ઇન્ડિયા છે કે હિન્દુ મુસ્લિમ શીખ ઈસાઈ સર્વે આખી ભાઈ ભાઈ, ગમે તેવું વાતાવરણ હોય, ગમે તેવા સંજોગો હોય, ગમે તેવું આપણને લાગતું હોય, પરંતુ આવા દિવસો જે છે એ લાંબા નથી રહેવાના. આ દિવસો નફરત હારવાની છે અને મોહબ્બત હંમેશ જીતવાની છે. એ મોહબ્બત ત્યારે જીતશે જ્યારે સ્ટેજની ઉપર આ જ રીતે હિન્દુ અને મુસ્લિમ ભેગા મળીને મુસ્લિમ સમાજનું સમૂહ લગ્ન હોય અને સાથે મળીને આશીર્વાદ આપતા હોય, સાથે મળીને કાર્ય કરતા હોય. હું માનું છું આ જ જે છે સૌથી મોટી તાતી જરૂરિયાત છે. એટલે આજના પ્રસંગે વધુ કઈ ના કહેતા કે દુલ્હા દુલ્હન છે એમને પણ ખૂબ ખૂબ મુબારક પાઠવું છું. એમના જે પેરેન્ટ છે એમને પણ ખૂબ ખૂબ મુબારકબાદ પાઠવું છું. એમના જીવનની અંદર એ ખૂબ પ્રગતિ કરે, ખૂબ સારી રીતે એમનું જીવન જે છે એ લોકો ગુજારે અને સારી રીતે તે પણ જે દુલ્હા દુલ્હન છે એ પણ આવનાર દિવસોમાં અલ્લાહ તબારક તાઆલા જ્યારે એમની નહેમત છે તે નવાજે કે એમની કે જ્યારે અલ્લાહ તાઆલા એમની નહેમત ઓલાદ એમને આપે તો એને પણ એ લોકો શિક્ષણની અંદર આજે જે લગ્નની અંદર ખર્ચો બચાવ્યો છે એ ખર્ચો બચાવી બચાવેલો ખર્ચો એવું ના થાય કે આપણે સમૂહ લગ્નમાં લગ્ન અહીંયા કરીએ, અહીંયા જમણવાર થઈ જાય, પછી ઘરે જઈને પછી આપણે પાંચ હજાર માણસો જમણવાર કરીએ, એવું ના હોય. એ પૈસા બચાવજો અને તમારા આવનાર દીકરા દીકરીઓ છે એની પાછળ તમે આમ ખર્ચ કરશો. હું માનું છું કે જે રોકાણ છે એ સમાજના ઉત્થાન માટેનું રોકાણ છે. એટલી જ વાત કરી તમારી વાત પૂરી કરું છું. જય હિન્દ, જય ભારત.